નવસારી જિલ્લાના નાયબ પોલીસ અધિક્ષક સંજય રાય અને અન્ય આગેવાનોએ ધાર્મિક લાગણી દુભાવવા સતામણી, સનાતન પ્રતીકોનું અપમાન કરવા મામલે ડાંગ જિલ્લાના વઘઈના હિન્દુ આગેવાનો દ્વારા વઘઈ પોલીસ સ્ટેશનના પીઆઈને સંબોધતું આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. જે આવેદનપત્રમાં જણાવ્યા અનુસાર, તારીખ ત્રેવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસના નવરાત્રી ગરબા મહોત્સવ દરમિયાન સાંઈ ગરબા ગ્રાઉન્ડના બહારના વિસ્તારમાં નવસારી ખાતે ડીવાયએસપી સંજય રાયે બળજબરીથી હિન્દુ સમાજના લોકોના માથા પરથી તિલક દૂર કર્યું અને ધાર્મિક લાગણીનું અપમાન કર્યું હતું. આ ગરબા મેદાનની બહાર હિન્દુ સમાજના લોકોને હેરાન કર્યા અને ધમકાવ્યા, જેના કારણે માનસિક કષ્ટ અનુભવવો પડ્યો હતો. સાથે જ ભગવા ધ્વજ વિશે અશ્રદ્ધાસ્પદ શબ્દો બોલવામાં આવ્યા તથા સનાતન સંસ્કૃતિ વિશે અપમાનજનક અને મા બેનની ગાળો આપવામાં આવી હતી, જે સમગ્ર સમાજની ધાર્મિક લાગણીઓ દુભાવે છે. ત્યારે ભારતીય દંડ સંહિતા કલમ બસો પંચાણું એ ધાર્મિક લાગણીઓને દુર્ભાગ્યવશ દુરુપયોગી અને દુભાવક કૃત્ય, કલમ બસો અઠ્ઠાણું ધાર્મિક લાગણી દુભાવવાના ઈરાદે બોલેલા શબ્દો, કલમ એકસો ત્રેપન એ ધર્મના આધાર પર વિવાદ કે દુશ્મની ફેલાવેલી, કલમ પાંચસો ચાર જાણીને અપમાન કરવું જેથી શાંતિભંગ થાય, કલમ પાંચસો છ ગુનાહિત ધમકી આપી.
આપણે આજનું જે અહીંયા અમે જે આવેદનપત્ર આપ્યું, અમારું વઘઈ પોલીસ સ્ટેશન, અમારું કહેવાનું એટલું જ છે આખા હિન્દુ સમાજનું કે નવસારીમાં જે અમારા કાર્યકર્તાઓ સાથે જે દુર્ઘટના થઈ કે જે કંઈ હિન્દુ.
ત્યારે આ ઘટના અંગે ડીવાયએસપી સંજય રાય તથા અન્ય જવાબદાર વ્યક્તિઓ સામે યોગ્ય કલમો હેઠળ એફઆઈઆર નોંધી કાયદેસરની કડકમાં કડક કાર્યવાહી હાથ ધરવામાં આવે એવી માંગ કરવામાં આવી છે.